નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરેન્દ્રનગર જીલાના મૂળી અને થાન સહિતના તાલુકાના અંદાજે 20થી વધુ ગામોમાં ખેડૂતોને સૌની યોજના હેઠળ આપવામાં આવતું સિંચાઈ માટેનું પાણી અચાનક બંધ કરી દેતા મોટી સંખ્યામાં ખેડૂતોએ સુરેન્દ્રનગર ખાતે સિંચાઈ વિભાગની કચેરીએ અનોખી રીતે ઉગ્ર રજૂઆતો કરી હતી અને કેનાલ દ્વારા પાણી આપવાની માંગ કરી હતી. સુરેન્દ્રનગર જિલ્લો મુખ્યત્વે ખેતી આધારિત છે અને જિલ્લાભરના ખેડૂતો અલગ અલગ સિઝન મુજબ વિવિધ પાકોનું વાવેતર કરી સમૃદ્ધ બન્યા છે. જિલ્લાના મૂળી અને થાન તાલુકાના મોટાભાગના ગામોને સરકારની સૌની યોજના હેઠળ સિંચાઈ માટે પાણી આપવામાં આવે છે અને ખેડૂતો આ પાણી દ્વારા સિઝન મુજબ પાકોનું વાવેતર કરે છે. સિંચાઈ વિભાગ દ્વારા અંદાજે દોઢ મહિના પહેલા મૂળી તાલુકાના દુધઈ રામપરડાની સીમમાં આવેલ સૌની યોજનાનો વાલ્વ ખોલી દુધઈ, સડલા, ખાટડી, ગઢડા, ટીકર, સુજાનગઢ, ખંપાળિયા સહિતના અનેક ગામોના ખેડૂતો તેમજ થાનના તરણેતર ડેમમાં આવેલ વાલ્વ ખોલી રાણીપાટ, વર્માધાર, નાડધ્રી, ભેટ, રામપર સહિતના ગામોના ખેડૂતોને સિંચાઈ માટે પાણી આપવામાં આવતા ખેડૂતોએ લાખો રકમનો ખર્ચ કરી હજારો હેક્ટર જમીનમાં વરિયાળી, જીરું, એરંડા, ઈસબગુલ જેવા રવિ પાકોનું મોટા પાયે વાવેતર કર્યું છે. પરંતુ ખેડૂતોએ વાવેતર કર્યા બાદ અચાનક સિંચાઈ વિભાગ દ્વારા પાણી બંધ કરી દેતા ખેડૂતોને સિંચાઈ માટે પાણી નહીં મળતા મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે, જે અંગે ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો અને તંત્ર દ્વારા પાણી આપવાની માંગ કરી રહ્યા છે. જ્યારે સિંચાઈ માટે તંત્ર દ્વારા પાણી બંધ કર્યા બાદ શરૂઆતમાં તંત્ર દ્વારા કુદરતી વહેણનું રિપેરિંગ કામ અને ગટરોની સફાઈ કર્યા બાદ ખેડૂતોને પાણી આપવામાં આવશે તેમ જણાવતા ખેડૂતોએ અંદાજે 3 લાખના સ્વખર્ચે રિપેરિંગ કામ પણ કરાવી નાખ્યું છે. પરંતુ ત્યારબાદ પણ તંત્ર દ્વારા સૌની યોજના હેઠળ પાણી આપવામાં નહીં આવતા અંદાજે 20થી વધુ ગામોના ખેડૂતોની હાલત કફોડી બની છે અને સિંચાઈ માટે પાણી નહીં મળતા શિયાળુ પાકને નુકસાન થઈ રહ્યું છે. ત્યારે અનેક વખત સૌની યોજના અધિકારીઓને રજૂઆત કરવા છતાં પાણી આપવામાં ન આવતા ખેડૂતો સુરેન્દ્રનગર બહુમાળી ભવન ખાતે આવેલ સિંચાઈ વિભાગની કચેરી ખાતે એકત્ર થયા હતા અને સિંચાઈ માટે પાણી આપવાની માંગ સાથે સરકાર અને તંત્ર સામે સૂત્રોચ્ચાર કર્યા હતા, તેમજ અલગ અલગ બેનરો સાથે ઉગ્ર રજૂઆત કરી હતી. તેમજ કચેરીના કમ્પાઉન્ડમાં નીચેના વર્ગથી લઈ ઉપરના વર્ગ સુધીના અધિકારીઓ જેમ ખેડૂતોની માંગો પૂરી નહીં કરી ખો આપે છે, તેમ ખેડૂતો દ્વારા અલગ અલગ વર્ગના અધિકારીઓના પોસ્ટર શરીર પર લગાવી પ્રતિકરૂપે ખોખોની રમત રમી અનોખો વિરોધ કર્યો હતો અને સિંચાઈ માટે પાણી આપવાની ઉગ્ર માંગ કરી હતી. તેમજ આગામી દિવસોમાં જો પાણી નહીં આપવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી. આ તકે ખેડૂત આગેવાનો સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોને નર્મદા કેનાલનો સૌથી વધુ લાભ મળતો હોવાની સરકાર દ્વારા મોટી મોટી વાતો કરવામાં આવે છે. તેમજ એશિયાનું સૌથી મોટું ઢાંકી પમ્પિંગ સ્ટેશન સુરેન્દ્રનગર જિલ્લામાં હોવા છતાં જિલ્લાના જ ખેડૂતોને સિંચાઈ માટે પાણી નહીં મળતા કૂવા કાંઠે તરસ્યા રહેવા જેવી હાલત થઈ છે. ત્યારે મૂળી અને થાન તાલુકાના અંદાજે 20થી વધુ ગામોને તંત્ર દ્વારા ક્યારે સિંચાઈ માટેનું પાણી આપવામાં આવે છે તે તો હવે જોવું જ રહ્યું.
હું તમને એ કહું છું કે ડેમ પાસે પાણી છે, અમને પાણી આવે છે એ કઈ યોજના થકી આવે છે? સૌની યોજના થકી. તો અમે કોની પાસે માંગણી કરીએ? બરાબર છે, અમારે જવાબ કોની જોડે જોઈએ? તો તમે અમને જવાબ આપો ફાઇનલી, કારણ કે આ ખેડૂતો અહીંથી જવાબ લઈને જશે.
આ તો સાહેબ એવું છે, પંચાલ સાહેબ,
ખાતરી નો આપો ત્યાં સુધી સાહેબ અમારે જવાનું.
પંચાલ સાહેબ, તમે જે કહેવા માંગો છો કે પેલા ઉપર તળાવ ભરાવા જોઈએ અને આયા પછી વારો, એટલે ઘર અમારું, જમીન અમારી રોકાણી, પાક અમારા નિષ્ફળ જાય છે, અમારા ખેતરમાં તમે પાઇપલાઇન નાખી છે અને પેલા અહીંયા આપો અને પછી અમને આપો, આ ન્યાય છે કે અન્યાય છે? પેલા એ કહો.
રોટેશન પ્રમાણે અત્યારે
શું રોટેશન મને ખાલી
બીજા મહિનામાં એમના તળાવ ભરાય તો અહીંયા પાક સુકાઈ જાય. પછી એટલું આપો તો શું કરવું?
ટૂંકી વાત એ છે. તમે ખેડૂત છો કે નથી? છો? ખાતેદાર છો કે નથી? તો સીધું કયો ને, આમ આમ ઘડીક આમ ઘડીક ના, હું કામ કરો? ખાતેદાર છો કે નથી? ઓકે. તમારા દીકરી જે હોય ઘરમાં છે, દીકરી છે ને, બરાબર છે, એ પેલા મોળા કતરના વરત રહેતા હશે, રહે છે ને, એના ઘરે જુવારા વાવે, એને રોજ પાણી આપે? પાણી ન આપે તો શું થાય? શું થાય? ઉગી ગયા પછી પાણી ન આપો તો કરમાઈ જાય ને. આજ અમારા પાકની સ્થિતિ છે સાહેબ. અમારા ઘરે બાળકો છે ને, એ આજ અપેક્ષા સાથે બેઠા છે કે આ પાણી ચાલુ કરાવીને અહીંયા આવશે સાહેબ. આ કોઈ અમે દેખાવો કરવા કે પોલિટિક્સ કરવા નથી આવ્યા, બરાબર છે? અમારા બાળકોનું ભવિષ્ય અહીંયા લટકતું છે સાહેબ. અસ્તિત્વ ઉપર જ્યારે સવાલો ઊભા થાય ને ત્યારે ખેડૂતોએ ન છૂટકે નીકળવું જોઈએ. આ સિઝનમાં 500 રૂપિયામાં દાળીઓ નથી મળતો, છતાંય ખેડૂતો સ્વખર્ચે અહીંયા આવ્યા છે તમારી પાસે રજૂઆત માટે, એક જ કારણથી કે પોતાના બાળકને પોતાની પત્નીને જઈને કહી શકે કે અમે વાલ ખોલાવીને આવ્યા છીએ. અમારે 15 દિવસ પછી પાણી જોતું જ નથી સાહેબ. અમને અત્યારે પાણી આપો, 15થી 20 દિવસ માટે જ આપો. અમારા તલાવ અને ડેમ ભરાઈ જાય એટલે તમે પાણી બંધ કરી દેજો, અમે અમારી સિઝન લઈ લેશું. અમે વાવેતર કર્યું છે, માત્ર ને માત્ર સૌની યોજના થકી પાણી મળ્યું એટલે જ વાવેતર કર્યું છે, બરાબર છે? તો હવે અમારી સાથે ગદ્દારી શું કામ થાય? તમે ઉપરી અધિકારી જોડે વાત કરી લ્યો, અમે બેઠા છીએ, બરાબર છે? વાત કરી લ્યો.
અમે સાહેબ અહીં જ બેઠા હો, ક્યાંય જવાનું નહીં.
Rajesh Bahurashi, Nation Plus News, Surendranagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.